હલો.
હાજી બેન, તમારી ઓળખાણ નહીં આપતા, તમારે જે પ્રશ્ન પૂછવાનો હોય પૂછો.
હવે મારે લેન્ડ ગ્રેબિંગ થયેલ છે, ફાઇનાન્સ વાળાએ 7/12માં નામ ચડાવી દીધા છે, પ્રોપર્ટી મારા ભાઈના નામની છે.
ફાઇનાન્સ વાળા પાસે જવાય જ નહીં. અનેક ઓડિયા મેં કીધા છે બેન, ખેતીની જમીનને હું કામ ફાઇનાન્સમાં ફસાવો છો? આપણને લોન દેવા માટે એક વિશેષ જાણકારી આપી દઉં, ભલે ફાઇનાન્સમાં તમે છો પણ એ ફાઇનાન્સમાં નો બીજા ખેડૂત ફસાય ને એટલા માટે કે તમારી જમીન ઉપર તમને 3 લાખ આપે છે એટલું જ નહીં, 1 એકર જમીન ઉપર એસબીઆઈએ નવી યોજના શરૂ કરી છે, એમાં વ્યાજ રિબેટ નથી મળતું પણ 9.5% વ્યાજે 20 લાખ સુધીની રકમ મળે છે 1 એકર જમીન માટે કહું છું. એસબીઆઈ પછી તપાસ કરી લેજો. તો શું કામ ફાઇનાન્સમાં જવું પડે? કાંઈ વાંધો નહીં, તમે ફાઇનાન્સમાં ગયા છો એટલે બધાની એક માહિતી આપી દીધી. હવે તમારા પ્રશ્ન પૂછો એટલે જવાબ આપી દઉં.
તો લેન્ડ ગ્રેબિંગ મંજૂર થાય કે નહીં?
સામાન્ય રીતે ન થાય. તમારી જમીન છે, ફાઇનાન્સ વાળાએ તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી છે, એમાં ચિંતા કરો માં, કાંઈ નહીં થાય.
હા,
હા,
એનું 7/12માં નામ ચડી ગયું છે હો.
એ 7/12માં તેને અન્ય હક, એટલે એની 7/12 એના નામે થઈ ગયો છે.
હા,
શેના આધારે થયો?
એક તરફી કરીને.
હે,
કોર્ટમાં કેસ હાલીને હાજર નથી રહ્યા એ રીતે કર્યું છે.
તો હાજર રહેવાય ને બેન, બીજી ભૂલ કરી આપણે. કેસ હાલે તો હાજર રહેવાય, અપીલ કરી નાખો એ કેસમાં, એટલે લેન્ડ ગ્રેબિંગ અટકી જશે.
બરાબર.
કોઈ પણ કેસ, કોર્ટ કેસ કાર્યવાહી ચાલુ હોય એટલે લેન્ડ ગ્રેબિંગ નો હાલે, અપીલ કરી નાખો. હા મામલતદાર કોર્ટમાં હતો કે સિવિલ કોર્ટમાં કેસ હતો?
હા હા હા. સિવિલ કોર્ટમાં.
હા, તો હવે સિવિલમાં જ જવું પડશે. હા, નકર વળી આગળ કૃષિ પંચની સલાહ આપત.
હા હા,
ભલે ભલે. હા, ખેડૂત મિત્રો, ફાઇનાન્સમાં ફસાતા જ નહીં. જોઈએ એટલા પૈસા હવે બેંક આપે છે, વ્યાજ રિબેટ નથી આપતી એવી રકમમાં, એવી મોટી રકમમાં. પણ ફાઇનાન્સવાળા ક્યાં વળી વ્યાજ રિબેટ આપે છે? એ તો બમણું વ્યાજ લઈ લે છે. તો મેં આમાં જે માહિતી આપી છે એ ખરી આપી છે. એસબીઆઈમાં જઈને તપાસ કરી લ્યો ને, જેટલા રૂપિયા જોઈતા હોય એટલા મળશે. 3 લાખવાળું વ્યાજ રિબેટનો બેનિફિટ નહીં મળે તો મુવો. ફાઇનાન્સમાં જવા કરતાં સારું, એનાથી અડધા વ્યાજે પૈસા મળે ને પાછી બેંક કોઈ હડપ તો ન કરી જાય. અને જ્યારે રૂપિયા ન ભરી શકો ને બેંક કદાચ ટાંચ મરાવડાવે તો તમે એના રકમ અગાઉથી લઈ લીધી છે એમ સમજવું, પણ ફાઇનાન્સવાળા પાસે જવું નહીં અને ફસાવવું નહીં. ઉપરાંત લેન્ડ ગ્રેબિંગના કેસની અંદર અપીલ મેં આપ કીધું છે કે જ્યારે કેસ ચાલુ હોય ત્યારે લેન્ડ ગ્રેબિંગની આગળ કાર્યવાહી થતી નથી. આમાં બહુ વધારે પ્રકાશ નહીં પાડું, કારણ કે ખોટા માણસો જે છે એ ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગનો ઉપયોગ ન કરે, એટલે લેન્ડ ગ્રેબિંગની વિશેષ હું છણાવટ કરતો નથી, ખાલી બચાવના રસ્તા બતાવું છું. કોઈને ક્રિટિકલ પ્રશ્ન હોય અને એમ થાય કે સાહેબ તો અમારે ક્યાં જાણવા જવું, તો તમારે મને રૂબરૂ મળવું. રૂબરૂ મળવા માટે થઈને મારા મોબાઈલ નંબર બે રીતે હવે તમને પાસે મળશે. રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શકની અંદર ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે એક ઓડિયોની અંદર, એ જોઈ જજો. જેને ઇમરજન્સી બધી જરૂર છે તો એક ડિસ્પ્લે મળી જશે. બીજા રમણીકભાઈ કોટડિયાના બધા મોબાઈલ નંબરના બધા આંકડા એક પછી એક ઓડિયોમાં હું એક એક નહીં ચાર ચાર વખત કહી ચૂક્યો છું. દાખલા કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો બીજો આંકડો 8 છે. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે, એમ કરીને મેં દસે દસ આંકડા આપી દીધા છે. એટલે ઓડિયો સાંભળશો એટલે દસે આંકડા મળી જશે. પછી સીધા ફોન નહીં કરતા, નકર નંબર બ્લોક.
કારણ કે એનાથી મને અગવડતા થાય છે, એટલે આ નંબર બ્લોક કરી નાખીશ. પરંતુ તમારે વોટ્સએપથી મને મેસેજ કરવાનો છે. રૂબરૂ મળવું હોય તો એ વોટ્સએપથી લખવાનું છે ને હું તમને સામેથી કોલ કરીશ અને રૂબરૂ મળીશ અને સોલ્યુશન હશે એ તમને આપીશ. પણ મારી સિસ્ટમથી અનુસરશો તો તમે મારા સુધી પહોંચી શકશો. નંબર બ્લોક થઈ જશે અને માહિતી મળતી પણ બંધ થઈ જશે, કારણ કે જે નિયમ ભંગ કરે એના માટે આ લાભ છે જ નહીં. કોઈ પણ જગ્યાએ નિયમમાં તો રહેવું જ પડે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.